અરે ના ભાઈ ના આવે, આપણે કાંઈ દુબઈ થોડુંક રહેવા જવાય. હવે આ તું એમ કે કે દુબઈ રહેવા આવી જાવ તો પછી અહીંયા આ સીધી ગાડી ચાલુ ગાડીમાં ચડી જાહે.
અરે પણ દુબઈ કેવી મજા આવે રહેવાની, તમને ખબર છે પ્રાચી? હું શું કહું, યાનું એટમોસ્ફિયર તું જો, યાની લાઈફસ્ટાઈલ જીજુ, અને આપણું આધ્યાનું એજ્યુકેશન એ કેટલું સરસ ત્યાં મળે. તમે એક વખત વિચાર તો કરો રહેવા આવવાનું ભલે.
પણ એમ ભલે ગમે એ વિચાર કરીએ આપણે, પણ આ તો મારી સાડી મિત્રો દુબઈ રહે છે ને એટલે તો ઈ મને ને પ્રાચીને એમ કહે છે કે ભાઈ તમે ઈ કે હવે આ બધું છોડીને તમે દુબઈ રહેવા આવી જાઓ અને તમે ન્યા જે કરવાનું હોય એ કરો.
ઈ નહીં માને કોઈ વાતે. તું ગમે એમ એને મનાવીશ ને, તું ગમે એટલું એને ઉપરથી નીચે પડી જઈશ ને, પણ ઈ નહીં માને દુબઈ જવામાં.
પણ એમ નહીં પ્રાચી, આપણને અહીંયા આ બધું મૂકીને ન્યા ઈઝી પડે કઈ રહેવું?
અરે
ઈઝીની વાત નથી, રહેવાની તમને ક્યાં મજા આવે છે ઈ જોવાનું હોય.
અને હું શું કહું પ્રાચી, તમે અહીંનું બધું આપણે ક્યાં એવું કહીએ છીએ કે તમે અહીંયા બધું વેચીને હાવ અહીંયા આવતા રહ્યો. ભલે તમે ત્યાં ઘરનું ન લ્યો તો કાંઈ નહીં, પણ તમે થોડાક મહિના રેન્ટ ઉપર રહ્યો, પણ તમને બહુ.
અરે ના ભાઈ ના આવે કઈ, દુબઈમાં ભાડે રહીને પછી ત્યાં કરવું હું યાર? પિંકી તું આવી વાત કરમાં. મિત્રો મારી સાડી આવી ને મને એવું લાગે આ ઊંધા રવાડે ચડાવતા હોય એવું લાગે છે. તું કે ઊંધા રવાડે નથી ચડાવતી ને?
પ્રાચી,
કોઈ ઊંધા રવાડે ચડાવે? મારી બેન તમને ઊંધા રવાડે ચડાવે એવું લાગે તમને?
તો હું હું મારી બેનને ને જીજાજીને એવું કરું કે ઊંધા રવાડે ચડાવો?
પણ એમ નહીં, પણ પછી ન્યા આવીને કરવાનું હું? તું એમ કે દુબઈ,
અરે ઈ તો બધું થઈ જાય ભાઈ. દુબઈની અંદર અહીંથી આપણે સીધા અહીંયા પ્લેનમાં જઈએ, કેટલી તો હોનાની ખીણું છે ને કેવડું બિઝનેસ છે અહીંયા, તમને ખબર છે? અહીંયા હું કરો છો તમે? હાથમાં કેમેરો લઈને ઊભા રહી જાય લ્યો જ્યારે હોય ત્યારે.
ભાઈ એમ કેમેરાની વાત નથી પિંકી, આ અમારો ધંધો જ ઈ ટાઈપનો છે એટલે પ્રાચી આપણે કાંઈ આ બધું મૂકીને તું કે કેમ ન કહેતી?
પણ મારા હિસાબે આપણે જવાય ખરી એકવાર, પછી ફાવે કે ન ફાવે, ન ફાવે તો આવી જવાય, પણ ટ્રાય કરે આપણે બધી નવી નવી.
અને તમારે ન આવવું હોય તો કાંઈ નહીં, પ્રાચી તું ને આધ્યા હાલો.
અરે ઈ તમે રેવા દ્યો ને હવે.
હા તો અમે બે તો જઈએ.
બોલો લ્યો પ્રાચીની તો આમ વિચાર તો જોવી કે કે આટો મારી આવીએ, નો ફાવે તો પાછા આવી જાવું. આ તો કાંઈ આ બધું કાંઈ ઓલું મીંદડીના બચ્ચા થોડાક છીએ કે થોડાક દી અહીંયા રહીએ ને થોડાક દી વાં રહીએ, નો ફાવે તો પાછા વયા જાય ને, એવું ન કરાય કાંઈ.
હવે એવું કાંઈ નહીં, અત્યારે બધાય જાતા જ હોય છે. તમે એવું હોય તો છ મહિનાનું વેકેશન કરવા હાલો.
ઈ કાંઈ નથી કરવું ભાઈ, હવે તું રેવા દ્યો ને યાર તું.
હાલો ને ધવલ જઈએ. તમે શું ના એ ના બધી વસ્તુમાં ના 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 ના, ભાઈ આવે તોય ના, બેન આવી તોય ના ના અને ના.
પણ એમ નહીં, પણ અહીંયા અમે અહીંયા રહ્યા હોય, અહીંયા મોટા થયા હોય તો દુબઈમાં ફાવે પિંકી?
નનયો જોય એનો બધી વસ્તુમાં. પણ હવે એવું કાંઈ ન હોય, બધાય ફાવે, કંઈક બહાર નીકળે. હું જુનાગઢમાં જુનાગઢમાં તમે એક વખત ત્યાં બહાર નીકળો તો તમને ખબર પડે કે દુનિયામાં હું છે. અને પ્રાચી મારી બેને કંઈક જોવે. પ્રાચી તું કંઈક સમજાવ ને આને.
પણ
ઈ નહીં સમજે. હું આવું છું, હું ને આધ્યા બે આવશું, બરાબર?
હા બસ, હવે તમે હાલો, આપણે રેડી થઈ જાઓ.
વાહ, તમે બે તમે બે વહી જાવ તો થાય એમ તમ તારે.
હા
પણ એમ નહીં, દુબઈ જાય કે અહીંયા રહે કાંઈ મિત્રો ફેર નથી. દુબઈમાં દુબઈની લાઈફ હોય અને આપણા ગુજરાતમાં ગુજરાતની લાઈફ હોય, એટલે એમાં કઈ મોટી વાત નથી તમ તારે. ને અહીંયા જેવી મજા તો તમને ક્યાંય ન આવે.
આજે
બધે આવે, બધે મજા આવે. આજ
મારા દીકુને આવું છે ને, દુબઈ આવું છે ને,
એને ક્યાંય નથી આધ્યાને આપણે ક્યાંય નથી, આધ્યાને છે ને અહીંયા ઘરે જેવી મજા આવશે ને એવી પ્રાચી ક્યાંય ન આવે.
ભલે એને ન આવે, પણ મારે દુબઈ તો એને લઈ જ જવી છે ને, આપણે દુબઈ જ વયા
અમે જાય છે દુબઈ.
પણ તમે ફરવા જાવ ને તો હજી હાલે.
જવાનું છે.
કોક એમ કહે કે દુબઈ ફરવા જવું છે તો હજી આપણે ક્યાંક જઈએ કે ભાઈ દસ દી જઈએ, પાંચ દી જઈએ, પંદર દી જઈએ. આ તો એમ કે ભાઈ રહેવા આવી જાવ તો રહેવા તો કઈ દુબઈ કોઈ ન આવે ને.
એટલે રહેવાની તમે કોઈ ટેન્શન લ્યો માં, આપણે ક્યાંય જવાનું થતું નથી આપણે.
એ તો તમે અહીંયા ઘરમાં રહ્યો, અમે તો જઈએ છીએ દુબઈ. તમારે જે કરવું હોય કરો, તમારે આવવું હોય તો હાલો, બાકી અમે દુબઈ જાય. ચાલ પ્રાચી ઊભી તો આપણે જાવું છે દુબઈ. પેકિંગ વેકિંગ.
હા, આપણે વયા જ, હું મારું પેકિંગ કરું, પણ ઈ બી આવશે.
હા બસ.
ઈ શેના નો આવે, હું જાઉં એટલે ઈ આવશે જ.
હા હા, ઈ જ આવે એટલે આવે. મિત્રો તમે કયો જી ને કે દુબઈ શિફ્ટ થવાય કે પછી આપણા ગુજરાત રંગીલા ગુજરાતમાં રહેવાય?
અરે રંગીલા ગુજરાત જેવું તો કાંઈ નથી એના, હું તો વખાણું અહીંયા જ રહેવાનું છે, પણ આપણે એકવાર ટ્રાય તો કરો કોઈક બીજા જગ્યાએ જઈને.
હા, તમે એક વખત કમેન્ટ્સમાં કહેજો કે આ લોકોએ દુબઈ આવવું જોઈએ કે ન આવવું જોઈએ મારી હારે ફરવા માટે. જીજુ, હર વખતે તમે બધાને ક્વેશ્ચન કરતા હોય ને, આજે હું તમને એક પ્રશ્ન પૂછું છું અને જો ઈ પ્રશ્નનો જવાબ જીજુ તમે સાચો આપ્યો ને તો હું તમને એક લાખ રૂપિયા આપીશ ને ઈ રોકડા આમ કડકડતા.
હા, ઓહો, મારી હાડી મને એક લાખ રૂપિયા રોકડા આપવાની છે આજે. મિત્રો જો એ પ્રશ્નનો જવાબ મને આવડી ગયો ને તો હવે તું ફટાફટ છે ને પ્રશ્ન પૂછી દે, આજ તો તને પાડી દઉં જો ને એક લાખ રૂપિયામાં.
પેલા પ્રશ્ન તો સાંભળી લ્યો, પછી આટલા બધા હરખા જો. જો હા, પણ પ્રશ્ન ઈ છે કે જંગલમાં એક સિંહણને જો બે બચ્ચા હોય તો સિત્તેર સિંહણને કેટલા બચ્ચા હોય?
હા પણ બોલ, તું પ્રશ્ન બોલ જલ્દી.
કયો હાલો.
ઓહો મિત્રો, આ પ્રશ્નનો જવાબ પેલા છે ને મારે નથી આપવો, તમે આપી દ્યો કોમેન્ટની અંદર. આ એક સિંહણને બે બચ્ચા હોય તો સિત્તેર સિંહણને લોજિકલી એકસો ને ચાલીસ બચ્ચા હોય અને લાખ રૂપિયા રોકડા કરી દે ને ભાઈ તું યાર.
હવે શું લાખ રૂપિયા રોકડા કરી દે? ઈ જવાબ નથી, એકસો ચાલીસ જવાબ નથી. એટલે કમેન્ટ્સમાં કોઈ એકસો ચાલીસ કહેશો ને તો ઈ જવાબ સાચો નથી. હાલો હજી વિચારો આમ થોડુંક તમે જીજુ.
તું યાર યાર તું પિંકી તું યાર હરખું કેજે હો યાર. પાછો પ્રશ્ન ઊભી રહ્યા ઊભી રે, એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં, પ્રશ્ન પેલા હરખો કેતો તું.
તો એકસો પચાસ, એકસો સાઠ, એકસો એસી.
પ્રાચી તો જો ફાંગા મારે એકસો પચાસ ને એકસો સાઠ ને. જો સાંભળો ફરી વાર પ્રશ્ન.
હા,
એક જંગલમાં એક સિંહણને બે બચ્ચા હોય તો સિત્તેર સિંહણને કેટલા બચ્ચા હોય? કયો હાલો.
સિત્તેર દુ એકસો ને ચાલીસ, આ લોજિકલી આ જ જવાબ છે. પિંકી જો તારે પૈસા ન દેવા હોય તો ખોટ ખોટા બાનાને ફાંકા ન મૂકતી હો.
પૈસા તમને રોકડે રોકડા દુબઈ કરન્સીમાં મળી જાય, લાખ રૂપિયા રોકડે રોકડા. કેમ કે હું તો દુબઈથી છું એટલે આપણી પાસે ઇન્ડિયન કરન્સી ન હોય, તમને દુબઈના રોકડા રોકડા એક લાખ રૂપિયા મળી જાય. પણ
પણ તો પ્રાચી આનો જવાબ યાર કંઈક વિચાર, આપણે એક લાખ રૂપિયા તારી
વિચારવો તો પડશે જ, કેમ કે આજે તો પિંકી પાસેથી લેવા પડશે. પિંકી સવાલ એવો લઈ આવી, પણ એકસો ચાલીસ જ હોવો જોઈએ, ધવલે
પણ
હવે ના, હવે શું પ્રાચી તું જીજુ હારે રે ને, જીજુ જેવું હું વિચારે તમે વિચારો, એકસો ચાલીસ જવાબ નથી.
કીધું એમ.
એકસો ચાલીસ જવાબ નથી મિત્રો, એટલે તમારે કોમેન્ટ કરવી પડશે. આમાં કંઈ અલગ છે કે પ્રશ્નમાં કંઈ ચતુરાઈ છે કે એ કંઈ ખબર નથી પડતી. આમ થોડુંક વિચારીને આપણે કંઈક જવાબ આપણો દેવો છે. એક સિંહણને બે બચ્ચા છે તો સિત્તેર સિંહણને કેટલા બચ્ચા હોય? આનો જવાબ હવે કંઈક ચતુરાઈથી કંઈક હવે.
ઈ જવાબ અત્યારે હું તો નહીં જ કહું, પણ તમારે બધાને કમેન્ટ્સમાં કહેવાનો છે. કેમ કે હું કહી દઉં તો તો પછી લાખ રૂપિયા દેવાનો હું ફાયદો? હું કેવું પ્રાચી તારું?
હા ઈ ભલે તમ તારે, પણ એમ નહીં
હા, પણ મને તો કહી દે તું કાનમાં.
ના ના, ઈ એમ તું તો તું તો કહી જ દે તું તો જીજાજીને. તમે બે તો માણે એક જ કેવા, હું તો ને ઉતી, તમને બેયને નહીં કહું.
ના ના, એવું નહીં, એવું નહીં ભાઈ.
પ્રાચી યાર, આ એક લાખ રૂપિયાનો સવાલ છે, આપણે જવા નથી દે.
એકસો પચાસ, એકસો સાઠ, બસો ના આંકડાની અંદર જ હશે.
અને અને ના સાંભળો, અને આ આ જે પ્રશ્ન મેં પૂછ્યો છે ને એનો જવાબ હું તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશ, એટલે અત્યારે તો બધા ફટાફટ કમેન્ટ કરજો, જેનો સાચો જવાબ હશે ને એનો આપણે એને કહેશું બીજા વિડીયોમાં.
હા પણ એમ નહીં, હું તને શું કહું પિંકી, થોડીક હિન્ટ તો દે કે ભાઈ સોની અંદર છે કે સોની ઉપર છે, એટલું કહી દે હાલ તો.
ઈ ઈ એમ કઈ ન કહેવાનું હોય, ઈ કહી દઉં તો તો કઈ થોડી ને તમે થોડી ને એમ કહેશો કે એક લાખ રૂપિયા નહીં, હાલો નેવ હજાર દેજો, એસી હજાર દેજો, એમ નહીં. એક સિંહણને બે બચ્ચા તો સિત્તેર સિંહણને કેટલા બચ્ચા?
બોલો બોલો, મારી હાડી હોશિયાર થઈ ગઈ છે હવે. આપણને ને આપણને પ્રશ્ન પૂછે છે ને આપણને ને આપણને એમ કહે છે કે ઇનામ દેવું. એટલે મિત્રો આમાં શું કરવું હવે? આનો જવાબ તમને આવડતો હોય તો તમે કોમેન્ટ કરો, બાકી હવે આગલા વિડીયોની અંદર હવે મારી હાડી તમને જવાબ દે. એમ નહીં તું પિંકી, આ રાતના દસ વાગે આ મેગી બનાવ તો તમે હું રાતના દસ વાગે ભૂખા થઈ ગયા છો ખાવાના?
મેગી એવી વસ્તુ છે કે એની કોઈ છે ને ટાઈમ નો જોવાનો, અને મને અને પ્રાચીને તો એટલી મેગી ભાવે ને. આ જો પ્રાચી,
હા હા, હું એટલે જ આવી સુગંધ સૂંઘીને મેં તો આ પિંકી છે ને સો ટકા મેગી જ બનાવે છે, કેમ કે અમને બહેનોને તો અતિ પ્રિય છે મેગી ને ઇટાલિયન વસ્તુ જે કયો ને એ બધું.
અને અમે કેટલો ટાઈમ થઈ ગયો છે જીજુ કે અમે બે બહેનો છે ને સાથે મેગી નથી ખાધી, એટલે આજે મેં વિચાર્યું કે હું આવી છું ને તો હું સ્પેશિયલ છે ને પ્રાચીને મારા હાથની મેગી ખવડાવું.
હા પણ મેગી તો તું ખવડાવ જ ને. મિત્રો અત્યારે તમે ઘડિયાળમાં જો, અત્યારે દસમાં દસની વાર છે, એટલે દસ વાગ્યા છે રાતના, અને રાતના દસ વાગે આ મેગીના લપેડા ખાશે, મેંદા ખાશે, કોંજાણાના પેટમાં શું થતું હશે એ કઈ ખબર નથી આ બે બેનુંને. પણ
પેટ સાફ આવી જાય મેં તો ખાઈએ તો એ તમને ખબર પડે જ કે નહીં આમાં?
પણ
અને આ બધા મસાલામાં એટલા પ્રોટીન ને વિટામિન હોય ને કે વાત જવા દ્યો.
પણ આ મસાલા ખાવાના જ નથી, આપણે મેગી ઓછી કરવાની છે. એની બદલે આ રાતના દસ દસ વાગે મેગી ખાય છે, એટલે આમાં શું કરવું એ કઈ ખબર નથી. પણ રાતના દસ વાગે તો કોઈ મેગી ન ખાય હો.
હવે અમારે દુબઈમાં તો બધે રાતના ત્રણ ત્રણ ચાર ચાર વાગે બહાર નીકળે બધું આવું ખવા ચટાકે પટાકે દાળ.
મેગી ખાવા બહાર નીકળે.
હા, અરે મને તો બહુ મજા આવે.
તો હા,
આપણે અહીંયા ખાઈ જ બધા મન ફાવે ત્યારે ખાવા મળે, ઇડલી ને ઢોસા ને મેગી ને જે ભાવે એ બધા ખાય.
પણ આ પણ આ જીજાજી કોઈ દી જુનાગઢની બહાર નીકળ્યા હોય તો એને ખબર હોય ને કે હું છે બહાર એમ.
પણ આમ પ્લેટફોર્મ ઉપર ચડી ચડીને તમે જોવ તો ખરા, રાતના દસ દસ વાગે મેગી બનાવે છે મારી સાડી. અને મને છે ને એટલી ખબર છે કે આ જે દીની આવી ને તે દીની એણે ગુજરાતી તો કંઈ ખાધું જ નથી. એક જ દિવસ એણે ખાલી રોટલી ને ઓલો ઘી ને ગોળ ખાધું હતું, બાકી એણે તમે એમ નહીં દુબઈમાં શાક ખાવ કે ન ખાવ,
અમે છે ને દુબઈમાં છે ને અમારે ગરમી બહુ હોય ને એટલે અમે બધા છે ને આવું જ ખાઈ, શાક ને રોટલી ને એવું ખાઈને અમારે છે ને.
ચટપટું જ ભાવે અત્યારે આપણને, ચટપટું ભાવે ને આવા નસીબ મારા ક્યારે, કેમ કે તમે તો મને મેગી બનાવીને ખવડાવો નહીં, એટલે આજે મારી બેન આવી હતી તો મને ખવડાવે મેગી બનાવીને.
હા, તો મને પ્રાચી કહેતી જ હોય બિચારી વિડીયો કોલમાં, જ્યારે મેગી બનાવે ત્યારે તમે કચકચ કરો ને વાત હું આવી ને તો આજે કચકચ કરો છો.
પણ આ મેગીથી મને છે ને નફરત છે ને એમાંય તમે આવી અડધી રાતે દસ વાગે તમે એમ કહો મેગી ખાવી છે, એ કઈ લોજિકલી વાત જ ન બેહે. તમારા ઘરમાં કોઈ દસ વાગે મેગી ખાય તો તમે શું કરો? તમે કોમેન્ટ કરીને કયો છે ને.
હવે આ અડધી રાત નો કહેવાય. તમે બધાય કમેન્ટમાં કહેજો, બધાયના ઘરે છે ને લેડીઝ, છોકરા ને હવે તો જેન્ટ્સ બધા મેગી ખાતા જ હોય છે. મેગી બધાયને ભાવે.
મેગીના સ્પેશિયલ પ્રોગ્રામ કરતા હોય અમારે ત્યાં, એ તો તને નહીં ખબર હોય હજી.
હા,
મેગીના પ્રોગ્રામ?
હા, મેગીના પ્રોગ્રામ, વેજીટેબલ મેગી, વટાણા ને ટમેટા ને બધુંય નાખીને વઘાર કરીને મેગી બનાવે.
કેટલી જાતની મેગી માર્કેટમાં આવે તમને ખબર છે પેલા કોઈ દી?
હા, ઈ જે આવતી હોય હાલો ને ખાઈ લ્યો ને એટલે તમને શાંતિ. ભાઈ, તમારે ખાવાથી મતલબ છે ને, તમારું પેટ ભરાઈ જાય ને તમને શાંતિ થઈ જાય ને, એટલે તમને બે બેનુંને શાંતિ ને મજા આવી જાય.
અને અમને નીંદરે મસ્તી ની આવશે. અમે મેગી અમારા પેટમાં પડશે ને એટલે મજા આવશે ને. કેટલો ટાઈમ થઈ ગયો આપણે બે બેનોએ વાતુય નથી કરી મેગી ખાતા ખાતા.
તો વાતું મેગી ખાતા ખાતા હવે મસ્ત વાતું ને ફડાકા જીકશું ને મેગી ટેસ્ટી ખાશું, મજા આવી જશે.
બે બેનુંને ગુજરાતી ખાવું નથી ને બસ આવું મેગી દ્યો, પાસ્તા દ્યો તો તમ તાર તમારા પેટમાં કાંઈ ન થાય. એને ગુજરાતી રોટલી ખાઈને તો એને અપચા થઈ જાય, એના જેવું છે આ બધાયને.
અને અમે મેગી ખાતા ખાતા આપણે છે ને નકરી જીજાજીની જ બુરાઈ કરવી મારે તો આજે તારી.
આ બોલ,
એવું ના હોય હવે, સાવ આવું કરીશ, એવું નહીં કરી યાર સાવ.
હા, તું તો હવે એની જ સાઈડ લઈશ ને, કાંઈ વાંધો નહીં. હવે હું કઈ તું બેનની સાઈડ થોડી જ લે પ્રાચી, કાંઈ વાંધો નહીં.
હવે વાતું કરવામાં અને મેગી ખાવા માંડો ફટાફટ. અને તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો ને જો દસ વાગે મેગી ન ખવાય જરા કોમેન્ટ આને કરીને કહેજો.